પ્રસંગ નિમિત્તે બે શબ્દો કહેશે. આપણે સૌ શાંતિથી સાંભળીશું.
આજરોજ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસમાં ગ્રામજનો, બાળકો અને તેમના વાલીઓનો ખૂબ ખૂબ આમંત્રણ છે. આજે મોટી સંખ્યામાં તમે બધા અહીંયા આવ્યા છો એ આ ગામમાં શિક્ષણ કેટલું મહત્વ છે એ દર્શાવે છે. પહેલી વાત તો તમારી શાળા એ ખૂબ જ સરસ વાતાવરણમાં છે, બરાબર? આજુબાજુ આટલી હરિયાળી છે, બાળકો હરિયાળીની વચ્ચે ભણે, કારણ કે શહેરમાં જોઈએ છીએ તો આવી શાળાઓ નથી મળતી જેવી આપણા ગામડાના બાળકોને મળે છે. ત્યાં સ્પેશિયલી મોટા મેદાનો કે એવું હોતા નથી, બરાબર? તો આપણા બાળકો પહેલેથી જ કુદરતી વાતાવરણમાં ભણે છે, ગ્રાસ્પિંગ પાવર એમનો વધે છે. આ ઉપરાંત જે બાળકો, બે બાળકો સો ટકા હાજરી લાવ્યા છે ગયા વર્ષે, આ વર્ષે હું પ્રાર્થના કરું કે તમામ બાળકો જે બેઠા છે તમામ સો ટકા હાજરી રાખે, બરાબર? અને આ સો ટકા હાજરી એટલે એવું પણ આમાં સિદ્ધ થાય કે બાળક આખું વર્ષ બીમાર પણ નથી પડ્યું, બરાબર? એટલે આપણે પણ રોજ અહીંયા જે મિડ ડે મિલ જે આપણે જમવાનું મળે છે, ઘરે પણ સારું ખાઈએ, આપણા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખીએ. મેઇન તો વાલીનો આમાં મોટો ફાળો હોય છે કે ઘરમાં નાનો મોટો પ્રસંગ હોય તો આપણે એવું કહીએ કે આજે રજા પાડી દે, ચાલશે, પરંતુ આ એક એક દિવસની રજાઓ જ્યારે બાળક મોટું થાય છે ત્યારે એનો પાયો કાચો રહી જાય છે. એટલે જ્યારે બાળક નાનું હોય તો એમને શાળાએ મોકલીએ જ મોકલીએ. અને આ ઉપરાંત જે પણ બાળકો આજે અહીંયા બેઠા છે એ મનમાં એવું રાખે કે હું કંઈક ને કંઈક જીવનમાં કરીશ, બરાબર? દરેક બાળક જો ભણવામાં, દરેકનો પહેલો નંબર ના આવે આખા વર્ગનો, પરંતુ અમુક બાળકો આમાં ડાન્સમાં સારા હશે, કોઈ ગાવામાં સારું હશે, કોઈ સ્પોર્ટ્સમાં સારું હશે, સારું વોલીબોલ કે ફૂટબોલ રમતા હશે. તો દરેક બાળકમાં કોઈક ને કોઈક પ્રતિભા રહેલી છે. શિક્ષકોનું કામ છે પ્રતિભાને શોધવાનું અને એ બાળકને પ્રતિભાની દિશામાં મોકલવાનું. બરાબર? શિક્ષણ તો આજે અનિવાર્ય છે જ, પણ આના સિવાય આપણી જે કંઈક આવી બિન શૈક્ષણિક પ્રતિભાઓ છે તો એને પણ આપણે સાથે સાથે આગળ વધારીએ. શાળા પ્રવેશોત્સવ સાથે કન્યા કેળવણી મહોત્સવ, અહીંયા પણ ઘણી બધી બાળકીઓ દેખાય છે. બાળકીઓ તમે જોશો તો ડાન્સમાં પણ આગળ હોય છે, ગાવામાં પણ એ જ બાળકીઓ હોય છે. આપણે સંચાલન પ્રોગ્રામનું પણ બાળકી કરી રહી છે. એટલે આ બતાવે છે કે છોકરીઓમાં ટેલેન્ટ છે, પરંતુ આપણે એવી એક પ્રથા પડી છે કે અમુક ધોરણ પછી આપણે બાળકીઓને આગળ નથી ભણવા દેતા, તો આપણે એમની પ્રતિભાઓને ત્યાં દબાવીએ છીએ. તો આજકાલ તો છોકરાઓ અને છોકરીઓ બંને સમાન છે. છોકરીને પણ બનવું હોય બની શકે છે. સૈનિકથી લઈને ડૉક્ટર, એસ્ટ્રોનોટ, સ્પેસમાં જવું હોય, એમાં કોઈ પણ છોકરા કે છોકરી વચ્ચે બાંધછોડ હોતો નથી. તો તમામ વાલીઓને હું અપીલ કરું, તમારા દીકરાઓને જેટલું ભણાવો છો કોલેજ સુધી, પોસ્ટ ગ્રેજ્યુએટ સુધી, જ્યાં સુધી એમને ભણવું હોય એટલું જ છોકરીઓને પણ ભણાવો. સરકારશ્રીની પણ વિવિધ યોજનાઓ બાળકીઓ માટે પણ હોય જ છે. તો અહીંયા બેસેલા તમામ બાળક કંઈક ને કંઈક ભવિષ્યમાં બને અને આ ગામનું અને આપણા તાલુકાનું નામ રોશન કરે તે પ્રાર્થના કરું છું.